ખેતરમાં આપણે નીલગિરી પડી ગઈ છે. તમે બધા કોમેન્ટ કરો, તમારા ખેતરમાં આવું કશું પડ્યું કે નહીં પડ્યું?
જો અત્યારે બહુ પવન ઉડવાનો ચાલુ થઈ ગયો છે અને લાઇટો ગતી રહે, એટલે હવે આપણે બ્લોગ કન્ટિન્યુ થશે ડાયરેક્ટ લાઇટો આવશે તારે, કેમ કે ચાર્જિંગ ફોનમાં છે નહીં. ધુવો બધું કાપકૂટ કરવા મળી છે ચાલુ. તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો કાલે આપણે બ્લોગ કર્યું તો કાલે આપણે થોડું કામ હતું એટલા માટે, અને કાલ પાછું વાવાઝોડું પણ બહુ ઉડ્યું હતું. તો કાલ વરસાદ તો બહુ પડ્યો અને બધું કાદવ કાદવ હતું, પણ તો આપણે ચાર વાળવા જઈએ હતા ખેતરમાં. તો દાંતરડું પપ્પા લઈને આગળ આવે છે, આપણે જઈએ ચાર વાળવા અત્યારે. શું કરે છું? શું કરો? આવું ચાલ્યો ખેતર? હે, ચો આવો, ચો આવ લે. તો જો ખેતરમાં તો આપણે આવી ગયા છે. વાવાઝોડું આપણે ખેતરમાં સારું, એટલું બધું નુકસાન નહીં થયું. જેની આશા હતી કશું નહોતું પડ્યું, પણ જેની આશા હતી એ નીલગીરી બધું પડી ગઈ છે. અમે આપણે જોતા આવીએ, અહીં કશું છે લગભગ. હટ. શું છે? કશું ખવાય એવું લાગ્યું મને, પણ નહીં કશું. હેડો. જે આપણી બાજરી નોન પ્રમાણે નીકળી ગઈ, નોન એમ બંધ નીકળી ગઈ. થોડુંક બિયારણ રાશિ આવ્યું, શું આવ્યું કોણ જાણે. જો કેમ નજારો તો બાજરીનો આમ સારો જ આવે છે, પણ જે પ્રમાણે આવવો જોઈએ ને એમ આવતો નહીં લુક. ચલો હવે આપણે પેલું વાવાઝોડું બધું પડ્યું જોતા આવીએ. તો બધા કોમેન્ટ કર્યો તમારે બધું વાવાઝોડામાં શું શું થયું, શું શું પડ્યું એ. કાલે હું બ્લોગ બનાવવા માટે ફ્રી નહોતો, કાલે લાઇટો હપુચી હતી નહીં, તો મેં બ્લોગ કશું શૂટ બૂટ કર્યું નહોતું, કારણ કે પપ્પાએ ના પાડી દીધી કે અત્યારે મોબાઈલ હપુચો વાપરશો નહીં, રાતે લાઇટો ના આવે તો શું થાય એમ. તો એ લાઇટો તો પછી હવાર થઈ જ આવી હતી. તો મારે જવાનું તો પાછું લગ્નમાં. હું તો આ પોણ ખાઉં છું જ ત્યાં, મારી હવે આ બે જણને ખાટલા કર્યા આવા પણ. આપણે કદાચ જે ભાઈબંધ આવ્યા તો એ અને બીજા એક ભાઈબંધ ભાવનભાઈ ખરો ને, એને કાલ ખવડાવી બને જરા ગામમાં. જો આપણા નીલગીરી પડી ગઈ છે, બતાવું તમને. અહીં કોઈ મને આપતું નહીં કે પડશે એવું. જો સારું આ સાઈડ નહીં પડી, બાજુ બાજુ બધું દબાઈ જાત. આપા પડી પડી ને હજુ અટકી રહે, પાડવી નહીં, પાડી જ નાખવાની અહીં સુધી. તમે બધા કોમેન્ટ કરજો, તમારા બધા ખેતરમાં આવું કશું પડ્યું હોય કે નહીં પડ્યું. હા, ચલો, અહીંથી તો જોઈ લીધું, હવે જઈએ આપણે વાળવાનું હે. તો આપણે થોડુંક પેલું ફ્રી હતા ને લગ્ન સિઝનમાં, એની અંદર વળવા વળવા આવ્યું નહીં, એને લીધે બધું ખાસું મોટું થઈ ગયું. આપણે ફ્રી, હવે સવાર સવારે આપણે આવીશું અહીં વાળવા માટે. તો આપણે બસ એ નીલગીરી ભાગી અને સામે પેન ધુઓ છે ને, એ દેખાય જો ધુઓ, અહીંયા આગળ ખાલી એક નીલગીરી તૂટી છે બસ, બીજું કશું કંઈ તૂટ્યું નહીં. ધુઓ લોકો લાકડા કાઢે કાપા હે, બીજું કશું આપણે તૂટ્યું નહીં. ભગવાન માતાજીનું દયા કે કશું થયું નહીં આપણે. બાકી અત્યારે આ ખેતરનો વ્યૂ કેટલો મસ્ત જોરદાર આવે, કોમેન્ટ કરજો બધા, કેવું કોમેન્ટ કરી દેજો ખાલી એક વખત કેવો વ્યૂ છે. જો ખાલી આમ જોરદાર આમ ખેતર, વાડીએ બાડીએ, વાડી હોય કોકની ખેતર હોય, જોરદાર વ્યૂ આવે અત્યારે આમ વરસાદ પડ્યા પછી. વરસાદ પડ્યો તો બિલકુલ સારું નહીં થયું. ઘણા લોકોને મંડપને બધું તૂટી ગયું છે, ઘણા લોકોને જે રસોડું હતું લગ્ન બધું બગડ્યું છે, એ બહુ ખોટું થયું છે. હવે તો ભગવાનની મરજી વગર આપણે કોઈનું ચાલતું નથી, તો એ તો જીવાય આપણે સ્વીકારવું જ પડે, ચાલે જ નહીં. આપણે જાર જોવા આવી ગયા, જારે હારી આમ થઈ છે. હવે પોણ વારવાનો તો મને કાલ પોણ વારી જ થોડું ગયું તો એ વાર લેશે એક લગભગ. હવે અમારે પીપળેમાં ઓછો વરસાદ પડ્યો એટલે બધો નહીં પડ્યો. આજુબાજુ થોડુંક આગળ જઈએ ને થોડાક ગામડા પછી બધે વધારે પડ્યું હતું, બાકી તો ઓછું હતું. જો આપણી આ જાર છે, ત્રણ જ ચાર એ અને ચોથો ચારો બાકી રહી ગયો. આપણે સીધા વિડીયોમાં કહ્યું હતું કે આપણે જાર લાવીશું, પણ પછી લાવવાની રહી ગઈ અને મારે થોડું બીજું કામ હતું એટલે પછી મારે મગજ બહાર નીકળી ગઈ વાત. ચલો હવે ધુવો પેન અમે લાકડા કાઢે જોતા આવીએ અહીંયા જેટલું ઝાડ બાર પડ્યું એવું. આમાં આપણે જે 2024માં આપણે ચોમાસામાં જે પહેલો વરસાદ આવ્યો હતો ને વધારે, એમાં આપણે અહીં જે ધોળા ફૂલવાળું ઝાડ ખરું ને આપણે કુંડી આગળ, ત્યાં આગળ ડાંગર, ત્યાં આગળ જે લેમડો હતો એ પડી ગયો હતો. તે કહ્યું કે આપણે બ્લોગિંગ નહોતા કરતા, એ તમને નહીં ખબર હોય કયો લેમડો એવો. અત્યારે જો કે અફસોસ થઈ ગયો કે તે બ્લોગિંગ કરતા હોત ને આપણે પર જે સ્ટાર્ટ કર્યું હતું ને બ્લોગિંગ, એ જો બંધ ના કર્યું તો બહુ સારું હતું એમ. તે દિવસ બહુ શરમ આવતી હતી, શરમ અત્યારે બી આવે છે પણ અત્યારે પહેલાં કરતાં ઓછી, થોડો ઘણો કોન્ફિડન્સ લેવલ અપ થાય ખાલી. જો આપણે આજે પડ્યું હતું ને એ છે ધુવો બધું કાપકૂટ કરવા મળી છે. ચાલો ફટાફટ સે કામ કરે ભાઈ. કયું પડી ગયું આપણે આવડું? આ
હવ સાચું બધું છે.
હા, પડી ગયું જો.
દંડો બનાવીશ બોલ બેટ રમવા.
એટલે હું મકું ખેતરનું કામ કરતો કે બોલ બેટમાં દંડો બનાવીશ કે.
એવું જ ને.
આ બધું પડ્યું આટલું. આ 2-3 દિવસ પહેલાં હું પેન આગળ ઝાડ વાળતો હતો ને, તે ઘડી આ લેમડો ખરો ને પવન લીધે બહુ બોલતો હતો, બહુ કડક કડક બોલતો હતો. મને 100% ગેરંટી એવું લાગતી હતી કે 100% આમ પડી જ ગયો છે આ લેમડો એમ. પણ આ લેમડો નહીં પડ્યો આપણે. તો એ લેમડા પડ્યાની બીક તો ખરી જ હતી, કેમ કે ડાળાનું બહુ બોલ બોલ કરે છે એટલે પડવાની બીક તો 100% ખરી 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 છે. પડશે તાની અત્યારે હવે બીજું શું. ચલો હળો જઈએ આપણે હવે જાર વાળવા. દાંતરું લઈ લીધું આપણે. આ બધું વાળ્યું છે, આ એકલું રહ્યું છે. પપ્પા ધુવા બોલાવે પણ ધુવો નહીં આવતો. ધુવો બેટ બનાવેલો છે, બેટનો પેલું શું કે દંડો બેટ ગયો રમવા માટેનો. જો થોડી ઘણી આપણે જાર વાળી છે અને હવે જે આપણે પેલું આપણે જે પેલું શું કહેવાય નીલગીરી પડી ગઈ છે ને, એ ઘાસ વાળવા માટે જે ઊંચું ઊંચું ઘાસ છે. તો ઘેર આવી જા. ચકલી બંધ કરતા છો ના, હું નહીં લેવું ને, મને નાવાનું બાકી છે. પાણી આવવા દે. ના, તને દહીં નહીં, કાલ નવો તો નહીં અંશુ, આપણે કાલ નવાનો તો હું અંશુ શું થયું? આ એ કરા નિધિ ખાવાનું બનાવી શું બનાવ્યું એમ કહો. તો આપણે બધા ફટાફટ નાતા આવીએ, પછી ખાઈ લઈએ. મને એ ઈચ્છા હતી, મેં કહ્યું હતું કે વઘારેલો રોટલો બનાવજો, પણ વઘારે પેલું શાકનો રોટલો બનાવી જો હતો નહીં, એ પણ આપણે ખાઈએ છીએ, ફેવરેટ જ છે આપણું. તો જો આપણે નહીં લીધું છે, માથું બાથું જરી ખરખું કરી દઈએ અને પછી ખાઈ લઈએ. તો જો જમવા આવી ગયા છે. હરેકો આપણે જો પેલો રોટલો મસ્ત આમ નાનો નાનો ભેગો કરી પેલું આમ ચોરીને ખાઈએ છીએ હરેકો અને બાજરીનો રોટલોના ડુંગળી બરાબર ખાઈ લઈએ. ધોવાને જો હવે દવાખાને લઈ જઈએ પાછા. આજે કાકડા થઈ જાય ને, ફૂલી જાય કાકડા. લે હેડો.
શું?
ઓછું તારું ખાતું, ફ્રીજનું પાણી નહીં પીવાનું નાની પાડી. તો દવાખાને આવી ગયા, ફટાફટ ધુવો દવા લઈ લેશે હવે. તો દવાખાનામાંથી બહાર આવી ગયા અને બહાર તો જોયું ને વાવાઝોડાનું વાતાવરણ છે, વરસાદ પડે એવું લાગે છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading.
જો ઘેર આવી જ જાય અને પવન પાછો કાલના જેવો ઉડવાનું ચાલુ છે. તો ઘેર આવી જાય, હવે બિસ્કિટ ખાઈ જાઓ. હાલો બિસ્કિટ લે.
કેવું ઉડા હોય કાલા જેવો બરાબરનો પવન ઉડવાનું ચાલુ થયો. જો અત્યારે બહુ પવન ઉડવાનો ચાલુ થઈ ગયો છે અને લાઇટો ગતી રહે, એટલે હવે આપણે બ્લોગ કન્ટિન્યુ થશે ડાયરેક્ટ લાઇટો આવશે તારે, કેમ કે ચાર્જિંગ ફોનમાં છે નહીં. જો પવન જેટલો બધો ઉડા છે ના આવ્યો, બરાબરનું આવ્યા. ચલો હેડો, વિડીયો મૂકી દઈએ. હવે સીધો વિડીયો લાઇટ આવશે ત્યારે કન્ટિન્યુ કરીશું આપણે. તો મિત્રો, રાતના 10 વાગ્યા છે, લાઇટો નથી આવી. હવે અત્યારે તો બ્લોગ આગળ કન્ટિન્યુ નહીં કરતા, હવે એડિટિંગ કરી સીધા હોઈ જઈએ. જો આજના બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
પછી આ બધું અમુક કર્યું તો
હા, હમ કરીશું. લાઈક કરી દેજો એવું કે લાઈક કરજો, લાઈક કરો એવું કે સબસ્ક્રાઈબ કરો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
Okay bye.